DNTV, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના પાદરડી ખાતેથી મોબાઈલ પશુ દવાખાનાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેને લઈને 10થી વધુ ગામના પશુપાલકોને ઘરે બેઠા નિઃશુલ્ક પશુ સારવાર ઉપલબ્ધ થશે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાદરડી ખાતેથી પંચમહાલ જિલ્લા પશુપાલન નિયામક ડોક્ટર એન એ પટેલની ઉપસ્થિતિમાં શહેરા તાલુકા ભાજપ પ્રમુખ મગન પટેલિયા દ્વારા રિબિન કાપી મોબાઈલ પશુ દવાખાનાનું લીલી ઝંડી બતાવીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ મોબાઈલ પશુ દવાખાના દ્વારા પાદરડી સહિત 10થી વધુ ગામના પશુપાલકોને તેમના પશુઓની સારવાર ઘરે બેઠા મેળવી શકાશે, જે માટે 1962 ટોલ ફ્રી નંબર ડાયલ કરવાથી વિનામૂલ્યે ગામમાં બેઠા બેઠા પશુ સારવાર પશુપાલકોને મળી રહેશે. આ યોજના મારફતે વર્ષના 365 દિવસ સવારે 7થી રાત્રે 7 દરમિયાન પશુપાલકોને ઘરે બેઠા નિઃશુલ્ક પશુ સારવાર સેવાઓ ઉપલબ્ધ થશે. આ મોબાઈલ પશુ દવાખાનાનું મુખ્યમંત્રીના ડેશબોર્ડ મારફતે યોજનાનું રિયલ ટાઈમ મોનિટરિંગ પણ થઈ શકશે અને સાથે સાથે કુદરતી આફતના સમયમાં આ એકમો દ્વારા અવિરત સેવાઓ મળી રહેશે. આ પ્રસંગે શહેરા પશુપાલન શાખાના ડોક્ટર એ બી કાનાણી, જિલ્લા પંચાયત સદસ્ય ડોક્ટર કિરણસિંહ બારિયા, દુધાભાઈ બારિયા, જિલ્લા યુવા મોરચા મહામંત્રી ધર્મેન્દ્ર પટેલ, તાલુકા ભાજપ મહામંત્રી નટવરસિંહ રાઠોડ સહિત ભાજપના પદાધિકારીઓ અને હોદ્દેદારો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.